દાંતીવાડા તાલુકાના પાંથાવાડામાં ઓપરેશન સિંદૂરની સફળતાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય સશસ્ત્ર દળોના સન્માનમાં એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા ભાજપ દાંતીવાડા દ્વારા આયોજિત આ યાત્રામાં રાજકીય આગેવાનો, પોલીસ જવાનો, ગ્રામરક્ષક દળ અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર પાંથાવાડા શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. ઓપરેશન સિંદૂરની સફળતાની યાદમાં ભાજપે 13થી 23 મે દરમિયાન દેશભરમાં તિરંગા યાત્રા શરૂ કરવાની જાહેરાત કરી છે. આ યાત્રા પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે શરૂ કરવામાં આવી હતી, જેમાં 26 લોકોએ જીવ ગુમાવ્યા હતા. ઓપરેશન દરમિયાન સુરક્ષા દળોએ પાકિસ્તાન અને પાકિસ્તાન કબજા હેઠળના કાશ્મીરમાં આતંકવાદી માળખાને નિશાન બનાવીને લગભગ 100 આતંકવાદીઓને ઠાર કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ઓપરેશનની સફળતાને દેશ માટે ગૌરવપૂર્ણ ગણાવી હતી. ભાજપ આ ઝુંબેશ દ્વારા ઓપરેશન સિંદૂરના મહત્વ અને દેશની સુરક્ષા અને સાર્વભૌમત્વને મજબૂત બનાવવામાં તેની ભૂમિકાને ઉજાગર કરી રહ્યું છે.
આતંકવાદીઓ વિરોધી જે પુલવામા એટેક કર્યો છે આતંકવાદીઓએ, એના વિરોધમાં આજે અમે પાંથાવાડા તાલુકામાં પાંથાવાડા ગામમાં એક સિંદૂર રેલીનું આયોજન કર્યું છે અને એમાં અસંખ્ય લોકોએ ખૂબ મોટો ફાળો પ્રમાણે આપ્યો છે. અહીંયા પોલીસ સ્ટાફ, અમારા ભાજપના અગ્રણી નેતાઓ, ગામની પબ્લિક છે, એ બધાએ ખૂબ સારો એવો સહયોગ આપ્યો છે અને આ મોદી સાહેબના જે આતંકવાદીઓને જડબાતોડ જે જવાબ આપ્યો છે એ અનુસંધાને આજે અમે ખૂબ મોટા પ્રમાણમાં રેલીનું આયોજન કર્યું છે અને હંમેશા એમના આવા વલણને અમે જડમૂળથી વખોડી નાખીશું.
પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા આપણી બહેનોનું સિંદૂર ઉજાડવામાં આવ્યું. એ કોઈ આપણા નાગરિકો ઉપર નહીં, ભારતના સાર્વભૌમત્વ ઉપર આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલો આ હુમલો હતો અને એ આપણો દેશ કઈ રીતે સહન કરી શકે? આદરણીય મોદીજી એ વાતને ક્યારે સહન કરી શકે? ક્યારે ન કરી શકે. અને એના લીધે જ એમને અડધી રાતે ઓપરેશન સિંદૂર કરવું પડ્યું અને આતંકવાદીઓના અડ્ડા જે પાકિસ્તાનમાં 100-100 કિલોમીટર અંદર હતા તે પણ ઘડીના છઠ્ઠા ભાગમાં નેસ્ત નાબૂદ કરી દીધા. પાકિસ્તાનને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દીધું અને એના પછી સીધે સીઝ ફાયર પર એક લાંબી છલાંગ પહેલાનો એક પીછે હટશે અને એના પછી જો પાકિસ્તાન હવે કોઈ અવળચંડાઈ કરશે તો એ દિવસે પાકિસ્તાનનું નામો નિશાન દુનિયાના નકશા ઉપર નહીં હોય. અને એના માટે મોદી સાહેબની પાછળ આખો ભારતનો ભારતીય સમાજ, સમગ્ર નાગરિક એમની પાછળ ઊભા છે એ સાબિત કરવા માટે, એ બતાવવા માટે આપણા દરેક મોટા શહેરોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમે મોદી સાહેબને હર પળે એમની પીઠ પાછળ, એમની પીઠ મજબૂત કરવા, એમના હાથ મજબૂત કરવા માટે સમગ્ર નાગરિક ખડા છીએ એ બતાવવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આજે પાંથાવાડા ખાતે પોલીસ સ્ટાફ, જીઆરડીના જવાનો, હોમગાર્ડ જવાનો, ભારતીય જનતા પાર્ટીના અન્ય પાર્ટીના આગેવાનો, સમગ્ર વેપારી આલમ, મોટી સંખ્યામાં બહેનો બધા ઉપસ્થિત રહી અને આજે સુંદર સહકાર આપ્યો અને એ સાબિત કરી દીધું છે કે મોદી સાહેબ જે આ દેશની અખંડતા અને સુરક્ષા માટે જે કંઈ પગલાં ભરી રહ્યા છે એના માટે અમારી જાનની બાજી લગાડવી પડે તો અમે તમામ પ્રજા એના માટે તૈયાર છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પાંથાવાડાથી અને આજુબાજુથી મોટી સંખ્યામાં લોકો આજે જોડાણા છે અને જે આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં જે આપણી બહેનોનું જે સિંદૂર ઉજાડવાનું કામ આ નરાધમો દ્વારા કરવામાં આવ્યું હતું, એના જવાબ આપણા દેશના નેતૃત્વ મોદી સાહેબ દ્વારા આપવામાં આવ્યો છે અને પાકિસ્તાનમાં જઈને 100-100 કિલોમીટર સુધી એમના ઠેકાણાઓને નેસ્તો નાબૂદ કરવામાં આવ્યા છે અને જે સેનાએ પરાક્રમ દેખાડ્યું છે એના માટે આજે એક ગૌરવ લેવા જેવી બાબત છે. એના માટે આખા દેશ આજે તિરંગા યાત્રા ઉજવી રહ્યો છે. હું મોદી સાહેબના નેતૃત્વને ધન્યવાદ કરું છું, સેનાના પરાક્રમને પણ ધન્યવાદ કરું છું. અને પહેલાં આપણા દેશમાં આતંકવાદી હુમલાઓ થતા જ હતા, પણ આવું એક ક્વિક એક્શન લેવામાં નથી આવતી. અત્યારે ગમે ત્યારે આતંકવાદી હુમલો થાય છે ત્યારે આપણી સેના એનો મુંહતોડ જવાબ આપે છે. એના માટે અમને સેના ઉપર ગૌરવ છે. ધન્યવાદ.
આ તિરંગા યાત્રાએ પાંથાવાડાના લોકોને દેશભક્તિના રંગે રંગી દીધા હતા અને ઓપરેશન સિંદૂરની સફળતાને યાદગાર બનાવી હતી.